ઓમ શાંતિ. 28/3/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, આ કલ્યાણકારી પુરુષોત્તમ સંગમયુગ છે. આમાં જૂની દુનિયા બદલાઈ નવી થાય છે. આ યુગને તમે ભૂલો નહીં. પ્રશ્ન છે, બાપ નાના મોટા બધા બાળકોને આપ સમાન બનાવવા માટે એક પ્રેમની શિક્ષા આપે છે, તે કઈ છે? ઉત્તર છે, મીઠા બાળકો, હવે ભૂલો નહીં કરો. અહીં તમે આવ્યા છો નરથી નારાયણ બનવા, તો દૈવી ગુણ ધારણ કરો. કોઈને પણ દુઃખ નહીં આપો. ભૂલો કરો છો તો દુઃખ આપો છો. બાપ ક્યારેય બાળકોને દુઃખ નથી આપતા. તે તમને ડાયરેક્શન આપે છે, બાળકો મામેકમ યાદ કરો, યોગી બનો તો વિકર્મ વિનાશ થઈ જશે, તમે ખૂબ મીઠા બની જશો. ઓમ શાંતિ. જે બાળકો પોતાને આત્મા સમજી પરમપિતા પરમાત્માની સાથે યોગ લગાવે છે એમને સાચા યોગી કહેવાય છે. કારણ કે બાપ ટ્રુથ છે ને, સાચા છે ને, તો તમારો બુદ્ધિયોગ સત્યની સાથે છે. એ જે કંઈ સંભળાવે છે સત્ય જ છે. યોગી અને ભોગી બે પ્રકારના લોકો છે. ભોગી પણ અનેક પ્રકારના હોય છે, યોગી પણ અનેક પ્રકારના હોય છે. તમારો યોગ તો એક જ પ્રકારનો છે. એમનો સંન્યાસ અલગ છે, તમારો સંન્યાસ જ અલગ છે. તમે છો પુરુષોત્તમ સંગમ યુગના યોગી. બીજા કોઈને આ યોગની ખબર જ નથી કે અમે પાવન યોગી છીએ કે પતિત ભોગી છીએ. આ પણ બાળકો જાણતા નથી. બાબા તો બધાને બાળકો બાળકો કહે છે, કારણ કે બાપ જાણે છે કે હું બેહદ આત્માઓનો પિતા છું. અને તમે સમજો છો કે આપણે આત્મા બધા પરસ્પર ભાઈ ભાઈ છીએ. એ આપણા બાપ છે. તમે બાપની સાથે યોગ લગાવવાથી પવિત્ર બનો છો. તે છે ભોગી, તમે છો યોગી. બાપ પોતાનો પરિચય તમને આપે છે.
આ પણ તમે જાણો છો કે આ પુરુષોત્તમ સંગમ યુગ છે. આ તમારા વગર કોઈ જાણતું નથી. આનું નામ છે પુરુષોત્તમ સંગમ યુગ. એટલે પુરુષોત્તમ શબ્દને ક્યારેય નહીં ભૂલતા. આ પુરુષોત્તમ બનવાનો યુગ છે. પુરુષોત્તમ કહેવાય છે ઊંચ તે ઊંચ પવિત્ર મનુષ્યને. ઊંચ અને પવિત્ર આ લક્ષ્મી નારાયણ હતા. તમને હવે સમયની પણ ખબર પડી છે. 5000 વર્ષ પછી આ દુનિયા જૂની થાય છે. પછી એને નવી બનાવવા માટે બાપ આવે છે. હમણાં આપણે છીએ સંગમ યુગી બ્રાહ્મણ કુળના ઊંચામાં ઊંચા છે બ્રહ્મા, વિષ્ણુ, શંકર. પરંતુ બ્રહ્માને શરીરધારી દેખાડે છે. શિવ બાબા તો અશરીરી છે. બાળકો સમજી ગયા છે, અશરીરી અને શરીરધારીનું મિલન થાય છે. એમને તમે કહો છો બાબા. આ વન્ડરફુલ પાર્ટ છે ને? આમનું ગાયન પણ છે, મંદિર પણ બને છે. કોઈ કઈ રીતે, કોઈ કઈ રીતે રથને શૃંગારે છે. આ પણ બાબાને બતાવ્યું છે, બાબાએ બતાવ્યું છે. અનેક જન્મોના અંતના જન્મના પણ અંતમાં હું પ્રવેશ કરું છું. કેટલું ક્લિયર સમજાવે છે. પહેલા પહેલા ભગવાન વાચ કહેવું પડે, પછી હું અનેક જન્મોના અંતમાં બધા રહસ્ય બાળકોને જ સમજાવું છું. બીજું કોઈ સમજાવી પણ ન શકે. તમે બાળકો પણ ક્યારેક ક્યારેક ભૂલી જાઓ છો. પુરુષોત્તમ શબ્દ લખવાથી સમજશે. આ પુરુષોત્તમ સંગમ યુગ જ કલ્યાણકારી યુગ છે. જો યુગ યાદ છે તો સમજશે હવે અમે નવી દુનિયા માટે બદલાઈ રહ્યા છીએ. નવી દુનિયામાં હોય જ છે દેવતાઓ. યુગોની પણ હમણાં તમને ખબર પડી છે. બાપ સમજાવે છે, મીઠા બાળકો, સંગમ યુગને ક્યારેય ભૂલો નહીં. આ ભૂલવાથી બધું જ્ઞાન ભૂલાઈ જાય છે. આપ બાળકો જાણો છો હમણાં આપણે બદલાઈ રહ્યા છીએ.
હવે જૂની દુનિયા પણ બદલાઈ નવી થવાની છે. બાપ આવીને દુનિયાને પણ બદલે છે તો બાળકોને પણ બદલે છે. બાળકો બાળકો તો બધાને કહે છે. આખી દુનિયામાં જે પણ આત્માઓ છે બધા બાળકો છે. બધાનો પાર્ટ આ ડ્રામામાં છે. ચક્રને પણ સિદ્ધ કરવાનું છે. દરેક પોત પોતાનો ધર્મ સ્થાપન કરે છે. આ દેવી દેવતા ધર્મ બાપ સિવાય કોઈ સ્થાપન કરી નથી શકતા. આ ધર્મ કોઈ બ્રહ્મા નથી સ્થાપન કરતા. નવી દુનિયામાં છે દેવી દેવતા ધર્મ. જૂની દુનિયામાં બધા મનુષ્ય જ મનુષ્ય છે. નવી દુનિયામાં દેવી દેવતાઓ હોય છે. દેવતાઓ પવિત્ર છે. ત્યાં રાવણ રાજ્ય જ નથી. બાબા કહે છે, બાપ આ બાળકોને રાવણ પર વિજય પ્રાપ્ત કરાવે છે. રાવણ પર વિજય પ્રાપ્ત થતા જ રામ રાજ્ય શરૂ થઈ જાય છે. રામ રાજ્ય નવી દુનિયાને અને રાવણ રાજ્ય જૂની દુનિયાને કહેવાય છે. રામ રાજ્ય કેવી રીતે સ્થાપન થાય છે? આ તો આ બાળકો સિવાય કોઈ જાણતું નથી. રચયિતા બાપ આ બાળકોને રચનાનું રહસ્ય બતાવે છે, સમજાવે છે. બાપ છે રચયિતા બીજરૂપ. બીજને કહેવાય છે વૃક્ષપતિ. હવે તે એટલે કે વૃક્ષનું બીજ જડ બીજ છે. તે વૃક્ષનું બીજ જડ બીજ છે. એને તો એમ નહીં સમજશે. તમે જાણો છો બીજથી જ આખું ઝાડ નીકળે છે. આખા વિશ્વનું કેટલું મોટું ઝાડ છે. તે છે જડ, આ છે ચૈતન્ય, સત ચિત્ત આનંદ સ્વરૂપ. મનુષ્ય સૃષ્ટિના બીજ રૂપ બાપ છે. એમનાથી કેટલું મોટું ઝાડ નીકળે છે. મોડેલ તો નાનું બનાવે છે. મનુષ્ય સૃષ્ટિનું ઝાડ સૌથી મોટું છે. ઊંચામાં ઊંચા બાપ નોલેજફુલ છે. એ ઝાડની નોલેજ અનેકને હોય છે. આની નોલેજ તો એક બાપને જ છે.
એક બાપ જ નોલેજ આપે છે. હમણાં બાપે તમને હદની બુદ્ધિ બદલી બેહદની બુદ્ધિ આપી છે. તમે આ બેહદના ઝાડને જાણી ગયા છો. કેટલું મોટું પોલાર બ્રહ્મ તત્વ આ ઝાડને મળેલું છે. આ બાળકોને બેહદમાં લઈ જાય છે. હમણાં આખી દુનિયા જ પતિત છે. આખી સૃષ્ટિ જ હિંસક છે. એકબીજાની હિંસા કરવા વાળા છે. હમણાં આ બાળકોને જ્ઞાન મળ્યું છે. અહિંસક ફક્ત એક જ દેવતા ધર્મ હોય છે. સતયુગમાં અહિંસક ધર્મ છે. સતયુગમાં બધા પવિત્ર, સુખ, શાંતિમાં રહે છે. બધી મનોકામનાઓ 21 જન્મ માટે પૂરી થઈ જાય છે. સતયુગમાં કોઈ કામના નથી રહેતી. અનાજ વગેરે બધું જ અથા મળી જાય છે. આ બોમ્બે પહેલા નહોતું. દેવતાઓ ખારી એટલે કે સાગરના કિનારે એવી જમીન પર નહોતા રહેતા. મીઠી નદીઓ જ્યાં હતી ત્યાં દેવતાઓ હતા. મનુષ્ય થોડા હતા. એક એકને ખૂબ જમીન હોય છે. સતયુગમાં છે જ વાઇસલેસ વર્લ્ડ. તમે યોગબળથી વિશ્વની રાજાઈ લો છો. એને જ રામ રાજ્ય કહેવાય છે. પહેલા પહેલા નવું ઝાડ ખૂબ જ નાનું હોય છે. પહેલા થડમાં એક ધર્મ હતો, પછી ફાઉન્ડેશનથી 3 ટ્યુબ નીકળે છે. એક જેવી રીતે ફાઉન્ડેશન છે દેવી દેવતા ધર્મનું. થડથી ડાળીઓ નાની નાની નીકળે છે. હમણાં તો આ ઝાડનું થડ જ નથી અને બીજું કોઈ એવું ઝાડ હોતું જ નથી. આનું દ્રષ્ટાંત પણ વડના ઝાડ સાથે એક્યુરેટ છે. વડનું ઝાડ આખું ઊભું છે, પરંતુ થડ જ નથી, સુકાતું પણ નથી. આખું ઝાડ હર્યું ભર્યું ઊભું છે. બાકી દેવી દેવતા ધર્મનું ફાઉન્ડેશન જ નથી. થડ તો આ જ છે ને. રામ રાજ્ય અથવા દેવી દેવતા ધર્મ પણ થડમાં જ આવી જાય છે. બાપ કહે છે, હું 3 ધર્મ સ્થાપન કરું છું. આ બધી વાતો તમે સંગમ યુગી બ્રાહ્મણ જ સમજો છો. આ બ્રાહ્મણોનું છે નાનું કુળ. નાના નાના મઠ પંથ નીકળે છે ને.
અરવિંદ આશ્રમ છે, કેટલી જલ્દી જલ્દી વૃદ્ધિ થાય છે, કારણ કે એમાં વિકાર માટે કોઈ મનાઈ નથી. અહીં બાપ છે, કહે છે કામ મહાશત્રુ છે, એના પર વિજય મેળવવાનો છે. હવે કોઈ બીજું કહી ન શકે. આવી વાત તો કોઈ કહી ન શકે, નહીં તો એમની પાસે પણ હંગામા થઈ જાય. અહીં તો છે જ પતિત મનુષ્ય, તો પાવન બનવાની વાત નથી સંભળાવતા, નથી સાંભળતા. કહે છે વિકાર વગર બાળકો કેવી રીતે જન્મશે? એ બિચારાઓનો પણ દોષ નથી. ગીતા પાઠી કહે પણ છે, ભગવાન વાચ, કામ મહાશત્રુ છે, એને જીતવાથી જગત જીત બને છે, પરંતુ સમજતા નથી. તે જ્યારે આ શબ્દ સંભળાવે છે તો એમને સમજાવવું જોઈએ. આના પર બાબા કહે છે, જેવી રીતે હનુમાન દરવાજા પર ચપ્પલોમાં બેસતા હતા, બાબા પણ કહે છે જઈને કિનારે બેસી સાંભળીને આવો. પછી જ્યારે આ શબ્દ કહે તો પૂછો, આનું રહસ્ય શું છે? જગતજીત તો દેવતાઓ હતા. દેવતા બનવા માટે તો આ વિકારોને છોડવા પડે. આ પણ તમે કહી શકો છો. તમે જ જાણો છો કે આ હમણાં રામ રાજ્યની સ્થાપના થઈ રહી છે. મહાવીર પણ તમે છો, એમાં ડરવાની કોઈ વાત નથી. ખૂબ પ્રેમથી પૂછવું જોઈએ, સ્વામીજી તમે બતાવ્યું કે આ વિકારો પર વિજય મેળવવાથી વિશ્વના માલિક બનશો, પરંતુ તમે આ તો બતાવ્યું નથી કે પવિત્ર કેવી રીતે બનીએ. હમણાં આ બાળકો પવિત્રતામાં રહેવા વાળા મહાવીર છો. મહાવીર જ વિજય માળામાં પરોવાઈ જાય છે. મનુષ્યના કાન તો ખોટી વાતો સાંભળવાથી હિરાયેલા છે, ટેવાયેલા છે. હવે તમને હવે ખોટી વાતો સાંભળવી નથી ગમતી. સાચી વાતો તમારા કાનોને ગમશે. Here no evil. મનુષ્યોને સુજાગ તો જરૂર કરવાના છે. ભગવાન કહે છે પવિત્ર બનો. સતયુગમાં બધા પવિત્ર દેવતાઓ હતા, હમણાં બધા અપવિત્ર છે. એવું એવું સમજાવવું જોઈએ. બોલો, અમારી પાસે આ સત્સંગ થાય છે.
એમાં આ સમજાવાય છે કે કામ મહા શત્રુ છે. હવે પવિત્ર બનવા ઈચ્છો છો તો એક યુક્તિથી બનો. પોતાને આત્મા સમજી ભાઈ ભાઈની દ્રષ્ટિ પાક્કી કરો. તમે બાળકો જાણો છો, પહેલા પહેલા આ ભારત ખૂબ ભરપૂર ખંડ હતો. હમણાં ખાલી હોવાના કારણે હિન્દુસ્તાન નામ રાખી દીધું છે. પહેલા ભારત ધન, સંપત્તિ, પવિત્રતા, સુખ, શાંતિ બધાથી ભરપૂર હતું. હમણાં છે દુઃખોથી ભરપૂર. ત્યારે ત્યારે પુકારે છે, હે દુઃખ હર્તા સુખ કરતા. તમે કેટલી ખુશીથી બાપ પાસે ભણો છો. એવું કોણ હશે જે બેહદના બાપ પાસેથી બેહદ સુખનો વારસો નહીં લેશે? પહેલા પહેલા અલફ સમજાવવાનું છે. અલફને ન જાણ્યા તો કંઈ પણ રહસ્ય બુદ્ધિમાં આવશે નહીં. તો બેહદના બાપ જે બેહદનો વારસો આપે છે, જ્યારે આ નિશ્ચય બેસશે ત્યારે આગળ વધશે. બાળકોએ બાપને કંઈ પણ પ્રશ્ન પૂછવાની દરકાર જરૂર નથી. બાપ પતિત પાવન છે, એમને જ તમે યાદ કરો છો. તમે એમની યાદથી જ પાવન બનો છો. મને બોલાવ્યો જ એટલે છે. જીવન મુક્તિ છે પણ સેકન્ડની, તો પણ યાદની યાત્રા સમય લઈ લે છે. મુખ્ય યાદની યાત્રામાં જ વિઘ્ન પડે છે. અડધો કલ્પ દેહ અભિમાની રહે છે. હવે એક જન્મ દેહી અભિમાની બનવામાં જ મહેનત છે. એમના માટે એટલે કે બ્રહ્મા બાબા માટે પણ ખૂબ સહજ છે. તમે બોલાવો પણ છો બાપ દાદા. આ પણ સમજે છે બાપની સવારી મારા માથા પર છે. ખૂબ એમની મહિમા કરું છું, ખૂબ પ્રેમ કરું છું. બાબા તમે કેટલા મીઠા છો, અમને કલ્પ કલ્પ કેટલું શીખવાડો છો. પછી અડધો કલ્પ તમને યાદ પણ નહીં કરીશું. હમણાં તો ખૂબ યાદ કરું છું. કાલે અમારામાં કંઈ પણ જ્ઞાન નહોતું. જેમની પૂજા કરતા હતા એમને આ થોડી ખબર હતી કે અમે આ બની જઈશું. હવે તો વંડર લાગે છે. યોગી બનવાથી પછી આ દેવી દેવતા બનીશું. મારા પણ બધા બાળકો છે. આ બાબા ખૂબ પ્રેમથી બાળકોને સંભળાવે છે, એમની પાલના કરે છે. આ પણ મારા સમાન નરથી નારાયણ બની જશે. અહીં તમે આવ્યા જ છો એટલે કેટલું સમજાવું છું, બાળકો બાપને યાદ કરો, દૈવી ગુણ ધારણ કરો, ખાન પાનની સંભાળ કરો. નથી કરતા તો સમજું છું, કદાચ હજી સમય પડ્યો છે. કઈ ને કઈ ભૂલો તો થતી રહે છે. નાના મોટા બાળકોને પ્રેમથી સમજાવું છું, બાળકો ભૂલો નહીં કરો, કોઈને દુઃખ નહીં આપો. ભૂલો કરો છો એટલે દુઃખ આપો છો. બાપ ક્યારેય પણ દુઃખ નથી આપતા, એ તો ડાયરેક્શન જ આપે છે. મામેકમ યાદ કરો તો વિકર્મ વિનાશ થઈ જશે, ખૂબ મીઠા બની જશો. એવા મીઠા બનવાનું છે, દૈવી ગુણ ધારણ કરવાના છે. પવિત્ર બનો. અહીં અપવિત્રને આવવાનો હુકમ નથી, ક્યારેક ક્યારેક આવવા દે છે. તે પણ હમણાં જ્યારે ખૂબ વૃદ્ધિ થઈ જશે તો કહી દેશે, આ છે tower of purity, tower of silence. ઊંચામાં ઊંચા છે ને? પોતાને આત્મા સમજી બાપની યાદમાં રહેવું, આ છે હાઈએસ્ટ પાવર. ત્યાં સાયલેન્સ હોય છે. અડધો કલ્પ કોઈ ઝઘડો વગેરે નથી થતો. અહીં કેટલા ઝઘડા વગેરે થાય છે. શાંતિ હોઈ ન શકે. શાંતિનું ધામ છે મૂળ વતન. પછી શરીર ધારણ કરી વિશ્વમાં પાઠ ભજવવા આવે છે, તો ત્યાં પણ શાંતિ રહે છે. આત્માનો સ્વધર્મ જ શાંતિ છે. અશાંતિ કરાવે છે રાવણ. તમે શાંતિની શિક્ષા મેળવતા રહો છો. કોઈ ગુસ્સામાં હોય છે તો બધાને અશાંત કરી દે છે. આ યોગ બળથી તમારામાંથી બધો કચરો નીકળી જાય છે. ભણતરથી કચરો નથી નીકળતો, યાદથી બધો કચરો ભસ્મ થઈ જાય છે, કાટ નીકળી જાય છે. બાપ કહે છે, કાલે તમને શિક્ષા આપી હતી, શું તમે ભૂલી ગયા છો? 5000 વર્ષની વાત છે તો લાખો વર્ષ કહી દે છે. હમણાં તમને ખોટા અને સાચાની ફરકની ખબર પડી છે. તમને બાપ જ આવીને બતાવે છે ખોટું શું છે, સાચું શું છે, જ્ઞાન શું છે, ભક્તિ શું છે, ભ્રષ્ટાચાર અને શ્રેષ્ઠાચાર કોને કહેવાય છે.
ભ્રષ્ટાચારી વિકારથી જન્મે છે, ત્યાં વિકાર હોતા નથી. તમે પોતે કહો છો દેવતાઓ સંપૂર્ણ નિર્વિકારી છે, રાવણ રાજ્ય જ નથી. આ તો સહજ સમજવાની વાત છે. પછી શું કરવું જોઈએ? એક તો બાપને યાદ કરવા જોઈએ, બીજું પવિત્ર જરૂર બનવું જોઈએ. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, પવિત્ર બનવામાં મહાવીર બનવાનું છે. યાદની યાત્રાથી અંદરનો કચરો કાઢવાનો છે. પોતાના શાંત સ્વધર્મમાં સ્થિત રહેવાનું છે. અશાંતિ નથી ફેલાવવાની. બીજું, બાપ જે સાચી વાત સંભળાવે છે તે જ સાંભળવાની છે. Here no evil, ખોટી વાતો નહીં સાંભળો. બધાને સુજાગ કરો, જાગૃત કરો. પુરુષોત્તમ સંગમ યુગમાં પુરુષોત્તમ બનો અને બનાવો. આજનું વરદાન, આત્મિક સ્થિતિના આધાર પર તનની શક્તિનો અનુભવ કરવા વાળા સદા સ્વસ્થ ભવ. આ અલૌકિક જીવનમાં આત્મા અને પ્રકૃતિ બંનેની તંદુરસ્તી આવશ્યક છે. જ્યારે આત્મા સ્વસ્થ છે તો તનનો હિસાબ કિતાબ અથવા તનનો રોગ સૂળીથી કાંટો બનવાનું કારણ સ્વસ્થિતિના કારણે સ્વસ્થ અનુભવ કરે છે. એમના મુખ પર, ચહેરા પર બીમારીના કષ્ટના ચિહ્ન નથી રહેતા. કર્મભોગના વર્ણનની બદલે કર્મયોગની સ્થિતિનું વર્ણન કરે છે. તે પરિવર્તનની શક્તિથી કષ્ટને સંતુષ્ટતામાં પરિવર્તન કરી સંતુષ્ટ રહે અને સંતુષ્ટતાની લહેર ફેલાવે છે. સ્લોગન છે, દિલથી તનથી આપસી એટલે કે પરસ્પર પ્રેમથી સેવા કરો તો સફળતા નિશ્ચિત મળશે. ઓમ શાંતિ.